ઊભો થા, હાલ ઊભો થા, બસ. હાલો હાલો હાલો, આપણે વોકિંગમાં જવું છે, આમ કંઈક જોવા જવું છે. હાલો હાલો, વિશ્વા ક્યાં ગઈ? હાલો. એવું મસ્ત તમને દ્રશ્ય બતાવ્યું ને કર લે. એને આપણે ટપાડવાના, આપણે લટાર મારવાની છે. આપણે આપણા ખેતરમાં પણ ઝાકળ નહીં દેખાય, આપણે ખુલ્લા ખેતરમાં રહીએ. આપણે પોતે ન હોય ને 2000 રૂપિયાનું ટેક્સ. હાલો હાલો.
અને ઉતારો.
હાલ હાલ કૂદકો.
લઈ લે, લઈ લે.
કેવો આવ્યો છે જોયો તે?
નીચે કરીને નહીં લેવાની.
હાલો હવે આમ. અરે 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 અરે, જો આ ઝાકર કેવો હે ફરતો. ભાવેશ.
કેટલું મસ્ત છે ઓલું થાય.
હે, અરે વાહ, મારી દીકરીએ ગોઈતું હો. વાહ વાહ, ચિત્રકાર હોય ને દેખાઈ જાય. જો આવું ચિત્ર બનાવે ઋતુ દીદી. જયતીને કેવું દેખાણું કે ઓલું ઝાડ કેટલું મસ્ત હે.
ગોર ગોર કા.
હમ.
આમાં વચ્ચે ચાલે એટલે સરખું ચલાવે.
હવે બીજું વાવેતર કરતા હશે.
છે હરણ જોવા, જો આમ રે કેટલા બધા.
હા, જો રિયા,
એક ગયું, ભાઈ ભાઈ ભાઈ
જો જાય, જો આ બેહી જાવ, બેઠા બેહી જાવ.
જો ગયા.
જો રિયા.
શ્રીયા, હરણ.
ગયા ગયા ગયા. વઈ ગયા.
છે છે હજી બેટા, આ બાજુ અહીંથી બતાવો, અહીંયા બતાવો.
એ જલ્દી હાલો.
<laughs> સેને મજા આવે છે.
ભાગે.
જલ્દી શ્રેયા.
ગયા ગયા.
હમ.
ક્યાં ક્યાં પક્ષીના અવાજ સંભળાય છે? બીજું?
માટી ચડાઈ ગઈ.
હાલો ટ્રાય કરીએ આપણે.
પાલીતાણા.
ધીમે હો.
હાલો.
એક એક લે. ના, હું છે એમ પકડી લઉં.
ના, હું હાથ પકડો એમ.
હાલો
વિશ્વા, નીચે બેસી દો.
બેસી જા.
આમ.
જો આ શ્રેય શ્રેય વયા ગયા. બેસી જા જો.
હવે સાહેબ વાંથી ચડવાનું પાછું.
અહીંયાથી.
ત્યાંથી ને એમાંથી ઓમાંથી મજા આવશે. ત્યાંથી ચડો બસ.
ઈ ફેંકી દેવાનું હોય અહીં તો બધું.
બાળકોને
શું કે બાળકોને?
તો ઓલો શું કહેવાય, એકદમ જંગલનું ટ્રેકિંગ.
હા, ટ્રેકિંગ જ છે આ.
એને કઈ એડમાં ચડવા દે છે.
હા.
આ રહ્યા પગથિયા ઝડપ રાખ.
ગોવાનું ટ્રેકિંગ કર્યું ને કેમ?
કઈ હા.
હે, સરસ સરસ, ગુડ.
હાલ આવે. જો આને મોર કહેવાય.
ઉપર આગળ બહુ નહીં જવાનું બેટા. હે, હાલો.
કેળા નથી, કેરી છે. કેરી છે.
હાલો, ટ્રેકિંગ, ગીરનું ટ્રેકિંગ, બગીચામાં ટ્રેકિંગ, એક પછી એક ખેતર, અજાણ્યા ખેતરની અંદર.
આ કેળા છે.
હાલો શ્રી.
જો, પકડી રાખ પથ્થર, પથ્થર પકડી રાખ. તું
શ્રી, હાલો નીચે ઉતરી
આના
આવતી નહીં.
જાઓ.
અટતા ને વારા લાગ્યો.
ઝટકા આયલ હે, ઝટકો લાગશે.
હાલો વિશ્વ, વિશ્વ. નહીં નહીં, ઝટકો ચાલુ નથી.
દોરી હે ના, દોરી હે, દોરી હોય તા.
હાલો બેહી જા. જાવ દે હેઠી, ઠેકડો માર, જમ્પ માર.
જઈતે ભાવેશ, તું વહી જાવ, પછી આને લે. ઉભી બેટા, તું આ બાજુથી જાવ, એ બાજુથી ન જવાય તો બેટા વારો ન લાગે.
આના તો હાવ ઓરો.
લાય તો મોબાઈલ લઈ આરામ છે બેટા.
બેટા, આને નહીં અડવાનું, બસ. તો જાડા તકલીફ કરે.
હા, ગાડા હોતી નુકસાન કરે.
હાલો વિશ્વ. જો આ બધું પાઈને આ આયુર્વેદિક છે બધું. આ બધા બેક્ટેરિયા પાતા છે, સમજો છે ને?
નહીં, બે આવા ઠેકડો કર્યા.
આવડે આંબા નતા છે ને બધું મોટા મોટા.
આપણે એકાદ બે માંડે છે મોટા થતી.
બધી ઢેલ છે.
જો જો જાય ને.
દોડ ને. દોડ.
ઓલી બાજુ એકાદું કંઈક દેખાય છે જાળી આડું કંઈક.
હે?
એ મોર જ છે.
પપ્પા, મને કોક આમ ગાડી.
વાડોદરિયાનો બગીચો છે, અમારા હગાસ થાય છે. એક સેટે 90 વીઘાનો બગીચો છે આ.
શું વાત છે? આવવા દ્યો તમ તારે, એને જેમ મોજ આવે એમ.
હા બા,
Let them decide.
<laughs> Let ધેમ ડિસાઇડ.
જાતે નિર્ણય કરવા દ્યો શું કરવું.
એને જેમ કરવું એમ કરવા દો.
નહીં, નિર્ણય શક્તિ આમાંથી ખીલે સાહેબ.
હા, નહીં નહીં સાચી.
હાલો પછી હમણાં થોડોક તડકો થાય છે ને, પછી અટાણમાં તો ઠંડી લાગે તમને.
ફરી લેવાનું. હાલો,
સ્વિમિંગ પુલમાં ક્યારે ના આવું?
પ્રવીણ કાકાનો અને અશ્વિન કાકાનો બગીચો. ભાઈ પ્રવીણ, અશ્વિન, અમે તમારા બગીચામાં સવાર સવારમાં આવ્યા. જુઓ, છે ને તમારી વાડી? હા હા, ત્યાંથી ભાઈ હાલો, ત્યાંથી કાંઈ ન હોય તો ત્યાં વારો તો હોય છે જ.
વાળો છે પણ
આ હેલું છે, ત્યાં ધૂળવાળા થાહો. જો કેટલી જારીઓ ને કેટલી ઓલી કૂદતા કૂદતા આવ્યા છે.
આમાં આપણે ક્યાં જવું?
આમાં જો આ હામું છે એ.
ન્યા.
હા,
પણ કેમ જવા?
અરે અહીંયા હું કાઢવા જવું કહું, આપણે ખાલે ખાલી રખડવા જવું.
ફરવા તારે જોવાનું એમાં કઈ શેનો અવાજ આવે છે?
સમજો
લાયન નો. જો બીજો કઈક આવ્યો, જો બીજા કઈ પક્ષી નો આવે છે.
જો. હા, હાલો હાલો. આ જો અશ્વિન કાકાનો બગીચો આવ્યો ભાઈ. પાઇટ બાઇટ પણ એમ નાખીશ અશ્વિને. સોફા લઈ લીધા જો. બેહો હાલો.
ઓઇલ એન્જિન શું કહેવાય? ઓઇલ એન્જિન આના પૈડા આનું પૈડું બાંધે ને પછી ચાલુ કરે છે.
સાચું છે.
ઝટકો ચાલુ રાખીએ છીએ.
હવે ધ્યાનથી ચાલુ છે.
હાલો તમારે બે
આયો પીપળો.
બેટા તું આ બાજુ આવતો રે.
પથ્થર જ તૂટી ગયો. અમાર લોકો.
હાલો
શ્રેય શ્રેય શ્રેય
સાહેબ, બકરીની વાર્તા બનાવે પુલ પાસ કરવા.
હાલો હાલો ચાલો.
ભલે ગંધી ગંધી. ચલ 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 ખુશકી.
બે સમજુ બકરી એમ ને.
ના ના, પેલા બાજવાનું છે પણ હેઠું પડવાનું.
હા,
પછી પાછું આવવાનું.
હવે આ કોણ આવે છે?
હવે બે આવે છે, પછી 20 આને બેસી જવાનું છે ભાઈને. સમજુ બકરી હવે થવાનું છે.
પછી
હાલો હાલો.
પેલા બાજી લીધું. શ્રેય આ બાજુ આવી તા.
શ્રેય સાઈડ આવી જા, જલ્દી આવ.
હાલો ભાઈ,
તારે હે ને આ બાજુથી હે ને આ બેહી જાય એટલે તારે બેસી જા.
બેસવાનું છે ભાઈ હો, તારે બેસી જાવ. હાલો
હવે તું તો પી જાય.
આવડશે હાલ.
ચાલ.
વાહ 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 વાહ. હાલો, સૂર્ય ઉગી ગયો છે. ઝાકળ તો જો આવ્યો આજ મુકેશભાઈ.
હે,
ઝાકળ ઝાકળ કેવો હતો?
કાકડ બહુ
શ્રેયા બતાવશે.
જૂનું આ મશીન કા વાડીમાં હાલતા મશીન કેવા મસ્તીના.
હજી હલાવતા છે નાનું મોટું જો બેલ બેલ ને બધું રાખ્યું.
હા હા, આ શું છે, ટાંકો ભરવાનો હોય ને ત્યારે કરતા હોય, મોટ લાઇટ ન હોય ને.
આ જે જગ્યા હે ને એ ફરતી રાખી દે એટલે હાલો આની ફરતી રાખી દે એટલે બની જાય.
હા લાવો, હાલો અહીંયા લાકડા બને છે. હાલો
પપ્પા, અમે અહીંયા બનાવી પણ.
અહીંયા લાવો, અહીંયા અહીંયા બધું સાઈડમાં તમને બનાવવાનું કીધું. લાવો. ન હોય એમ ન હોય, એમ ન હોય બેટા, હું તને મૂકી દે તું જો. ચાલો.
એમાં મૂકું છું.
<laughs> હું પ્રવીણ, તારી રેઢી વાડીએ જો આ બધા જલસા કરે છે, બોલ શું છે?
વાહ, મજા મજા.
<laughs>
કેમ છો?
મારે રોકેટ લોન્ચર નહીં.
જોઈ લા, બધા વીખવા મીંડા છે બધું. શું હાલે પ્રવીણ?
હું કહું રવજીભાઈ, મોટી ગાડીઓ ભરાતી બંધ થઈ ગઈ ને લગભગ 15 વર્ષ થયા. તો અરે ના ના, મને કે વધારે થઈ ગયા છે, 17-18 વર્ષ થઈ ગયા.
સાચી વાત. હા જો, હું છે ને 2002માં નોકરી લાગ્યો, 2002-3માં, બરાબર.
હમ
ત્યાર પછી ક્યારેય ટ્રક આવ્યો નથી. મારે થયા 23-24 વર્ષ, ત્યાર પછી ટ્રક નથી આવ્યો ક્યાંય નહીં એમ.
હમ હા
નકર આપણે બે ટ્રક ગાલતા, સમજાણું? સાંજે બે ટ્રક કેનિંગની છેલ્લે આખરમાં ભરતા. પછી એક ટ્રક નડતો હોય ને એમ કે આ ખાંચામાં નાખી દો, ખાંચામાં નાખી દો, ઓલા ટ્રકને આવવા દો, ઓલો પેલા ભરી દો, સમજાણું? હાલો ભાઈ 30 દાડિયા છે ને, ઓલા ભાઈ કાનાની ટીમ અહીંયા વર્ગોઈ છે, સમજાણું? નાથાની ટીમ વાં વર્ગી જાય છે, એ ટ્રકનું ચાલુ કરો.
હાલો જો અહીંથી
અને એ ટ્રક ભરાતા એક ટ્રકમાં 600-700 મણ કેરી.
બસ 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 બસ.
ઓલા હા કેટલા ટન થતી? 11-11 ટન, સમજાણું?
કોણ બેઠું છે નીચે?
એટલી કેરી જાતી,
નીચે બેસી જાઓ. કોણ બેસે છે નીચે?
સમજાણું?
બેસી જાઓ.
અને હવે થોડું બધું ખલાસ થઈ ગયું.
ચાલ બસ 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 બસ.
500 મણના ટ્રક અમે હાંજ થાય ને 500 મણના ભરી દેતા.
હા, 500 બોક્સ ભરવામાં પુગાય નહીં ને એટલે લૂઝમાં ભરે.
લૂઝ. હો મુકેશભાઈ, આ મુકેશભાઈ છે, રાજકોટથી છે, ભાવેશભાઈ કાછડિયા છે, આ પ્રવીણભાઈ વાડોદરિયા છે,
હમ
હા
અમારા આમ રિલેટિવ છે અને મિત્રો છે, ખાસ રિલેટિવ કરતા છે, પહેલેથી ભણેલા ભેગા છે.
હમ હમ
હા હા
અને એની પાસે જમીન લગભગ 90-100 વીઘા, કેટલી 90 વીઘા જમીન છે.
હા, 90 વીઘા.
બહુ મોટો ખેડૂત.
આકોલવાડી છે, રસુલપરા.
હા, રસુલપુરા.
રસુલપુરા.
શું હાલે બીજું પ્રવીણ?
બસ આનંદ છે. આ બસ મથી આની રે સંઘર્ષ કર્યા કરીએ.
એ તો સંઘર્ષ એટલે આપણે થેરેપી ગણવાની, અને આવક નહીં ગણવાની, આપણે લાઈફ થેરેપી, મજા આવે જીવવાની.
બધો આમાં બધાની અલગ અલગ દ્રષ્ટિ હોય. ઓલો જગો છે ને પાનવાળો, મને કે આપણે ભલે બગીચા નથી આવતા, આપણે કમાઈએ જ છીએ.
હા
તો કેવી રીતે?
હા,
એ કે દર વર્ષે વીઘાના લાખ રૂપિયા ભાવ વટાણે.
સમજાણું? કમાઈ જગો કયો ઈ? આને દ્રષ્ટિકોણ કહેવાય. કાંઈ ખેતી ન થતો હોય તો કાંઈ.
પોઝિટિવ જ દ્રષ્ટિકોણ લેવો હોય તો ગમે ત્યાંથી લેશે.
પણ સાહેબ એ ભલે એ દ્રષ્ટિકોણથી પણ વેચતો તો નથી ને, એ સંતોષ રાખી બેઠો કમાઈ છે.
વેચતું નથી.
બાકી છોકરા જમીન વગરના થઈ જાય ને, આમાં કાંઈ નથી કાંઈ નથી કરી કાઢીએ તો
હું કે હારું, આપણને તો મગજમાં નહીં વાત, તારી વાત આ વાત. પછી તો મને એવો સંતોષ મળ્યો, હું તો બધાયથી વધારે કમાઉં.
સંતોષ થયો. હા,
એટલે તો કે હું તો વરહે કરોડ જેવું કમાવું છું, ભલે આંબામાં આવે કે ન આવે કે.
આ પણ એક દ્રષ્ટિકોણ આપણે ખરેખર રાખવા, ખેડૂતને શીખવાડવા જેવું છે કે જમીન વેચતા નહીં, ભલે કાંઈ ન થાય, તમે કમાવશો, અત્યારે રોટલાનું પૂરું કરો ગમે એમ કરીને.
સાચી વાત છે.
પણ ખરેખર છે ને ખેતી છે ને, આપણે ભલે ગમે એવડું તમે શહેરમાં ખડકો ખડકો ફેક્ટરા ખડકો કે આ ગમે એવા અધિકાર ભોગવો, પણ આવડો મોટો પટ જીવવાનો,
હા
હમ.
આકાશ નીચેનો આમ જો આમ કેવડો મોટો, એ જીવવાની મજા આવે. અહીંયા આવીને સવારમાં બેહો એટલે એનાથી આનંદ કયો હોય જીવનમાં. ખરેખર આ જ જોઈએ. આમાં બાકી આપણે આટલું વાવી દેવું ને આટલું તો આપણે ઘઉં દાણા પાણીના થઈ જાય.
હા, થઈ થઈ જાય, થઈ જાય.
હા
આ તો આપણી ભૂખ છે, ભગવાન દુનિયા તૃષ્ણા એ જ આપણી છે ને, દુઃખ છે.
નહીં એવું આમાં શું છે ખબર, એ આ પ્રશ્ન નડતો નથી, આમાં તો આરામથી થઈ જાય છે આપણું ખાવા પીવાનું ને બધું. પણ આ કેરી વસ્તુ એવી છે ને, સારું કોણ શું થયું છે ને કઈ ખબર જ નથી પડતી.
હમ
આમાં લોકો બધા એની રીતે ટ્રાય કરે છે, પ્રયત્ન કરે.
બધી ટ્રાય કરી લીધી ખેડૂત, બધી વૈજ્ઞાનિકોએ ટ્રાય કરી.
આ ઓલા આંબા છે ને, તમને અહીંથી રોપડા દેખાય ને, એમાં ફૂલ કેરી ભરી છે.
હા
આમાં આખો બગીચો હતો ને, એ બિચારા રાખ્યો ત્યાં સુધી કોઈ દી નો આવ્યો,
હા, કાપી
હે
પછી કંટાળીને એને કાપી નાખી, બરોબર. હવે એટલા આંબામાં કેરી થાય છે.
એટલા રાખ.
જો.
અને આપણે આવ્યા ને, આમાં એવું છે, અમે આવ્યા આગળ
હા
હમ.
પેલા મોહનભાઈ હગરના બગીચામાંથી, એ બગીચામાં કોક કોક ઝાડવું રહ્યું છે, સમજાણું, એને થયું જ નથી.
હમ. હા.
એ બધા ઝાડવામાં એવી કેરી આવી છે. બાજુમાં આપણા બગીચામાં, રાદડિયાના બગીચામાં એક કેરી નથી.
શ્રેયા, તારને નહીં અડવાનું, આ બાજુ આવતી એમાં શોર્ટ મૂક્યો હોય.
એટલે આમાં શું છે જ ખબર નથી પડતી.
તમારે વાડીએ એક વખત હું આટો મારી આવ્યો.
હાલ બનાવ્યો.
હે, એટલી વારમાં તમે બનાવી લીધું ભાઈ, બહુ સારું બનાવ્યું ભાઈ.
બધું બતાવ, ચાલો.
અમારે પેંગ્વિન મળ્યું હતું.
એટલે પણ છોકરાઓ પણ આમ ઇનોવેટિવ છે ભાઈ, કંઈક બનાવ્યું નવું જોઈ લ્યો. આફ્રિકાના જંગલમાં કંઈક ન ઓલું પેંગ્વિન બનાવ્યું, વાહ
પેંગ્વિન છે, ટેબલ છે, એમ બતાવો. ચાલો, શું કર્યું છે?
અહીંયા ટેબલ છે, અહીંયા હાની કરો.
બેસવા માટે સીટ છે, ટેબલ. પછી આ રસ્તો છે એ શું છે?
એમ કી વાટવાનું.
ફાઉન્ટેન છે એમાં.
સારું થયું આવ્યું. હું પ્રવીણ ખોટો ધક્કો ખાય.
હા, નવો દ્રષ્ટિકોણ મળ્યો જોવાનો ઈ.
હે, નવો દ્રષ્ટિકોણ મળ્યો.
હા, એ કાલનો હું મોજમાં છું યાર.
આપણે કામીએ છીએ. મેં 1.5 લાખ 1.5 કરોડ રૂપિયા કાયમાં, પ્રવીણે 15 કરોડ કાપ્યા.
હા હા,
અને ગામના લોકો જેટલા જેટલા એવા કાયમાં હોય ને એને ભેગા કરો, બધા પાસેથી ફંડ લ્યો, વીઘે વીઘે ફંડ લ્યો.
વેગી પણ.
આપણે વીઘે 1.5 કરોડ આપ્યા, વીઘે એની પાસે 1000 રૂપિયા લેવાનું અને એની એક પાર્ટી ગામને આપો બધાય.
હા
મસ્ત, સમજાણું?
એને કે એટલા કમાણા કઈ.
આપણા કમાણા છે એટલે.
અને બીજું અને
આ કાયમીનો રસ્તો આપણે જોઈ લઈએ, સમજાણું?
એટલે અહીંયા ગેટ છે, સમજ્યા?
એમ ખુલ્લા ખેતરું પણ થાય એટલે કહેવાય તો કાંઈ ખોટું જ નથી.
આ બે ખુલ્લું પીરું.
હવે પછી હાવ આવું થાય તો શું કરે? હે, મહેનત આમાં સારી લાગી ગઈ છે.
લાગી ગઈ છે હારી.
અને પાછો હાવ ઓલો કટ નાની પાસ્તરી નથી, આવી નથી, આ મોટી ફરતી છે.
તો
વાહ ભાઈ વાહ. બગીચા તારા પાંદડા ના બધું થળિયું સારું છે, આમાં ફૂગ નથી તારે, ક્યાંય કાળા નથી થળિયા ક્યાંય થતા, સમજાણું? થળિયા બહુ સારા રાખ્યા છે.
ચૂનો માર્યો હતો ને એક બે વખત વચ્ચે.
એ રહી ગઈ ફૂગ બધી, બરાબર.
સીધો ગાર્ડન આ બાવલા ભાઈ.
સમજાઈ ગયું. આ બાવલાભાઈનું એમ ને?
હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરાબર.
અને
હા, તે સારું બતાવ્યું હો અમને. અમે તો ઠેકા તાર દાદા ઠેકા.
અને અહીંથી ત્યાંથી કનેક્શન લીધેલું છે, એ કાઢી નાખીએ ને એટલે આ લાઈન બંધ બધી.
સમજાઈ ગયું, એટલે આ સમજાઈ ગયું. બાકી અહીં કનેક્શન આપી દો, બરાબર.
હા, એ તાર ખેંચી લઈએ ને એટલે આ લાઈન બંધ બધી.
હાલો ભાઈ નીકળો આપ. જો આપણે સેલામાં આવી ગયા પાછા. જો આ બાજુ સેલું આવ્યું, પાછું જંગલ આવી ગયું છે. હવે અહીંથી પ્રવીણ કઈ બાજુ જવાનું છે? આ ને?
હાલો હાલો, હું રસ્તો બતાવું.
હા
બધા વીડવા પડે ને. નહીં,
બહારના માણસો માને નહીં કે આ કેસર છે એવી આવડી.
વાહ ભાઈ, હે
હા
આ પણ ખાય એમ બનાવી છે આણે.
આ બાજુ છે.
શેવાળ જામી ગયો, જો કેટલું મસ્ત થઈ ગયું. અહીંથી બાવલાભાઈ પછી સીધું ઓલું સેલું આવે ને પાછું, અને પછી વિઠ્ઠલ કાકાનું, બરાબર ને?
હા,
હા, હવે સમજી ગયો. આ પ્રવીણ આ હુવરે કર્યું છે ને આ?
આ બધું ફુવરો આ
હે, આ હુવર બેટા ખોદી નાખ્યું. આમાં હું આ ગોતતા છે આખું હો?
એને ખબર એક નહીં, એક નહીં, બધાય ખોઈ જાય.
હે, બધાય બધાય આમ હરપોલિયા આવી છે,
સાપોલિયા છે, સાપોલિયા.
હા, બસ એટલે
હરપોલિયા, સાચી વાત છે એમ ને?
તો એક વાત પાકી હો સર.
આ જે રસુલપરાની સીમનો બગીચો ને કા?
હા,
હા, જો અહીં વાડી છે, ધ્યાન રાખજો. જો અહીં વાડી છે,
ક્યાં દેખાયો?
જો રે બડા શેટાર્યો શેટાર્યો વિષ્ણુ શેટાર્યો.
હાલો.
પાણી પણ ઉપર છે પ્રવીણ, હાવ ઉનાળામાં ઉપર એટલા પાણી. સાહેબ જોયું મુકેશભાઈ, પાણી ઉપર અમારે હાવ.
હા, પાણીની સારું છે તમારે.
તો
જાઓ ને તમારા પાછું હરસુખભાઈ વાળું આવી જાય. એ તમારો પાછો પાછળનો સીધો લાગે
હા હા, હર્ષુભાઈ, હા હા, પાછળનો છે ત્યાંથી જ અમે આવીએ, પણ અમે સેલામાંથી હર્ષુભાઈની વાડીએ જઈએ. સમજાણું? આ વખતે થોડીક લાંબી ટ્રીપ લીધી, એટલે અહીંથી સીધું આમ ભાઈ જવાનું ને, બરાબર.
કે હા, એટલે.
આ બાજુથી, આ બાજુથી, આ બાજુથી અહીંયા રસ્તો છે.
આ બાપુની વાડી હે.
નહીં.
નહીં નહીં, લે લે, મેં કે
શેલામાં ચડીશું, નકર શેલામાં હાલવાનો આનંદ હોય. અને એક વખત છે ને મુકેશભાઈ આ શેલે ચડ્યા અને આવો વળાંક, મુકેશભાઈ અહીંથી આમ વળાંક જેવા આમ આવ્યો ને સામો સિંહ બેઠો હો.
ગમે. હાલ હાલ. પપ્પા.
પ્લાસ્ટિકની દોરી બાંધી.
હા, એ પ્લાસ્ટિક સસ્તી ને સારી. સિદ્ધપુરની યાત્રા.
એમ નહીં, એટલે આમ ઓલા હરણાને આમ જોઈને એમ થાય કે ભાઈ
હા, આમ ભટકાઈ નહીં ને, ભાગે ને,
બાંધેલું છે એમ.
હાડી નહીં બધું એમ.
કેટલી વાર
આમાં તો કેરી કેવી છે. હવે આ કોની વાડી આવ્યા ને એ આપણે જોવાનું છે.
કીડીનો ધવલો હે.
હે,
કીડીનો
વાડીએ વાડીએ પણ આમ અલગ છે હો મજા, જોઈ લે.
હા.
હે જીષ્ણુ, કેમ છે જોઈ લે વાડી. આ નડિયા પડી.
સાત પગલા ખેડૂત કારણનો અંતર્ગત ખેડૂત નામ રાજેશભાઈ લાખાભાઈ છોડવડિયા.
હે,
મારે ખાવું.
નહીં નહીં, એમનામ જ બે.
પ્રવીણ, આ રસ્તો આવ્યો આપણે છૂટા થયા પછી છે ને, રસ્તો જે આવ્યો એમાં ડાબી સાઈડમાં જવાનું, જમણી સાઈડમાં?
મારે ચીકુ ખાવું.
ડાબી સાઈડમાં ઈ વાડી કોની આવે? આ ઠેક આ હર્ષુભાઈ ભાલુ.
શોર્ટ મૂક્યો હોઈ શકે છે કે તારને નીચે કે ઉપર ક્યાંય અડ્યા વિના.
આ તો આવ્યું
હાલો, હું આમળા ખવડાવીશ.
હા,
અહીંયા આપણે આમળા ખાધા વિશ્વા કઈ ખબર, જીતેન અંકલ ના આવ્યા નહોતા ખાધા આમળા, એ આમરી આવ્યા આપણે,
હા પપ્પા, મારે તો યાદ છે.
મને તો ખબર.
યાદ છે ને?
મને
એ એ એ એ
આમ જમ્પે. આપણે બધાને બ્રશ તો નહોતું કર્યું.
બ્લશ કરેલા વગરના આપણે છે ને ખાઈ લીધા છે. જયતી, આ જો તને ગમે એવું ઝાડવું.
અરે વાહ
પોપટ બેઠા
પપ્પા,
ઓલા કાળા વળવાગડા શું છે?
નીચે ન જવું હોય, ઉપર.
ઓય ચાલ.
એ તો મોરું.
આ જો તને ગમે એવું ઝાડવું.
વાહ.
પોપટ ને બેઠા. ઓલા કાળા વડવાંગડા શું છે?
ના ના.
કાશ્મીર ગયા હતા તે કેમ મોટા મોટા ઝાડ?
એ હા, એ પોપટ છે.
કાશ્મીર ગયા હતા તે કેમ મોટા મોટા ઝાડ?
એ તો ઓલા તો કેટલા મોટા હતા. બે ચાર.
અહીંથી આપણે દૂધ લેવા જતા ભાવે છે અમે હાલીને હો. વિશ્વ અહીંયા ઊભી રહેતો બેટા.
કામ કામ સોન કામ સોન.
આમાં પાછી ટપક આવી.
એ પેલા ઝાકળ તો જોશે આમાં. કેશુ પટેલ, આ તમારું ઝાકળથી જોવે.
સૂકા પ્રદેશમાંથી હોય ને પાણી અમને છે ને.
એટલે તમને વધારે લાગે. જો પેડકું.
છેટારીઓ બેટા, એનાથી છેટો રહેવાય. આમાં જવાનું છે ને આપણે?
હા, એમાં જ જવાનું. જેશું ઓલા ચીકુ પાકેલું જોઈએ ને.
અહીંયા લખેલું છે.
શું છે વાત તો? ગુજરાતી નહીં આવતું.
હાલો.
છોકરાઓ મને ખબર છે.
ભાઈ ત્યાં
ભાઈ
હે ભાઈ રિસાડા
આપો વધારે.
તો વાહ ભાઈ વાહ, આપણે હાજે ચૂલે હો.
તમે કયો ને બાજરાના રોટલા કયો તો ઈ બનાવી દેવો
શું વાત છે?
તમે પરોઠા કયો, પુડલા કયો, થેપલા કયો.
બોલો. અંગ્રેજીના માણસ છે પણ જો આમ ઓલરાઉન્ડર જો.
હાલો હાલો, લઈને આવો, ઉભા રહો. હાલો.
આમ ચોખ્ખી જાય છે. હાથ ધોઈ લાલ અહીંયા જોઈએ.
જે બનાવો એ મારી પૈસા.
મુકેશભાઈ, વાહ ભાઈ વાહ, તમને.